Good morning.
જય શ્રી કૃષ્ણ.
તો આપણે આજ ક્યાં જવાનું છે?
ક્યાં જવાનું છે આપણે?
તું કે તે ગોઈતી છે જગ્યા, તને ખબર હોય ને આપણે ક્યાં?
ભાઈ, આપણે જવાના છે ઓલા બધા એરક્રાફ્ટ ને બધા ફાઇટર પ્લેન ના હોય, એ બધા ટચ, આમ ટચ કરીને જોઈને, હા, નજીક, એકદમ નજીકથી.
હમ આટલા નજીકથી અંદર બેસીને બી એક્સપિરિયન્સ થાય એવી રીતે બધા જે ફાઇટર પ્લેન કેનેડામાં યુઝ થતા હતા ને એ જગ્યાએ જવાનું છે.
હા, જે હા,
બહુ બધું ફરવાનું છે, તો બન્યા રહેજો વ્લોગમાં. લગભગ બે પાર્ટ થશે, તો બે પાર્ટ જોવાની મજા આવશે.
અને એ આપણે જે વર્લ્ડ વોર ટુ ને થ્રી હતા ને, એ દરમિયાન યુઝ થયેલા હતા બધા, એ વાળા એરપ્લેન છે.
એને વધારે ખબર છે, મને કંઈ નથી ખબર, કારણ કે એને જગ્યા ગોઈતી છે.
ત્યાં જ આપણે જોવું. હાલો,
One hour later.
હવે આ એના પહેરવેશ ઉપર આવ્યા હી કા?
પહેરવે છે, પણ જી સૂટ કહેવાય, જી સૂટ.
બરાબર. આ
એરક્રાફ્ટમાં બેહો ને ત્યારે તમારે આ ફરજિયાત પહેરવું જ પડે, કારણ કે જો આમાં એક ઓક્સિજન માસ્ક છે, દેખાય ઉપર, પછી વેસ્ટ છે એનું, પછી એર પ્રેશરનો આ જે વાળ છે ને, એર પ્રેશર એ બધું મેન્ટેન કરવા માટેનું છે.
હમ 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 હમ
શૂઝ ને બીજું બધું છે એ બધું.
બરાબર.
આ પહેરવું ફરજિયાત છે, એમને ઉડાડી નાખે બધા.
હમ હમ આ એક આ નાનકડું પ્લેન છે, એમાં જો એની સિસ્ટમ ને બધું દેખાય છે અહીંથી. આમ બેહવું હોય તો બેહવા નહીં દેતા હોય છોરા.
એમાં તો હમાય.
હા, હું હમાઈ જાય.
અને આ વસ્તુ છે ને ભાઈ, એર નેવિગેશન માટેની છે. તો જો ભાઈ, આવી રીતના નેવિગેટ કરવા માટે વપરાતું આવું બધું. અને અહીંયા બધી ઇન્ફોર્મેશન છે બધા પ્લેનની, બધાય તો નહીં પણ ક્યારનું હે sorry,
Nineteen forty two to nineteen forty three, એટલે કે પહેલાંથી સ્ટાર્ટ થયું હતું, nineteen forty one.
હા, Forty one fifty eight એવી રીતના બધું છે, બધાની હિસ્ટ્રી. જો બધી બુક્સ ને એવું બધું છે અહીંયા, દેખાય ડાયરી,
એમાં હું નોટ કરેલું છે?
તું જોજી ને. પછી જો આ જે લ્યુટેનન્ટ હતા ને એનું એનું પહેરવેશ. પપ્પા કંઈક જોવે છે. પપ્પા, શું જોવો તમે?
આ છે ને લેધરનું છે, લેધર.
હા, લેધરનું એમ.
હા, લેધર.
હા, type C leather flight helmet હે ભાઈ.
હેલ્મેટ લેધરનું, ફ્લાઇટમાં આવું પહેરવાનું હોય છે.
હમ હમ ઓક્સિજન માસ્ક હે. હજી જે આ હે ને નીચે, એ ઓક્સિજન માસ્ક હે, એની હારે જોઈન્ટ હોય હેલ્મેટ હારે.
હમ
અને આ છે ઓગણીસો ચુમ્માલીસનું રોયલ કેનેડિયન એરફોર્સ છે એનું હે.
હમ હમ.
આ એ જ રોયલ કેનેડિયન એરફોર્સની ફ્લાઇંગ લોગબુક છે, જેમાં બધી ડિટેલ્સ લખી છે કે જુલાઈ એકથી જુલાઈ ઓગણત્રીસ આખો મહિનો કેટલા લોકોએ કામ કર્યું છે, નીચે ટોટલ ટોટલ આવર્સ છે અને એની ડ્યુટી શું હતી, તો કે જો બોમ્બિંગ, એનએફટી, ફોર્મેશન એવું બધું છે, અલગ અલગ દેખાય.
હા હા, ક્યાં ઉડ્યા. હમ હા,
એટલે ટૂંકમાં એની આખી અક્ષર મસ્ત કાઢ્યા.
મસ્ત, સારા હતા.
હા, આખું બોર્ડમાં જ ચિતરું છે.
શું હે એ બધું? એનું બધું પ્લાન્સ ને એવા બધું જે લખતા હોય ને.
નહીં, મને લાગે છે નામ છે, નામ છે.
હા, નામ છે, નામ હે બધાના. જો સ્ક્વોડ્રન ના હે બધા નામ હે.
હમ બર્લિન, બર્લિનનો છે નાઇન્ટીન ફોર્ટી થ્રી.
હમ સારું હે. પછી જો તમને જે જ્યુસ જી સૂટ બના બતાવ્યું હતું ને, એ ટાઈપના બીજા યુનિક છે સૂટ આ બધા. એના ખાલી પ્રોટોટાઇપ બધા, પ્રોટોટાઇપ હું બીજી ટાઈપ છે ટૂંકમાં.
એનું
તો એમાં હવે તમારે મેઇન મજા છે, જાઓ જો અંદર.
આ તો જો પપ્પા,
હવે જ છે જો અહીંયા જે છે એ બધું બાબા.
જોવા લાયક છે હો.
હવે આમાં તમારે કલાકો ને કલાક વહી જાય.
સાચી વાત છે. હવે અમે હાઈ સુધી નામ નહીં લઈ જવાનું.
હમ જોઈ લ્યો, આનું તૂટેલી જે ઓલું છે ને આગળનું ઈ છે આ. એમાં આમાં દેખાય આગળની આ અણી, ઈ ગ્લાસ છે આ.
અહીંયા આવ્યા ભેગી ઓઇલની સુગંધ આવવા માંડી ને, ઓઇલની સુગંધ આવવા માંડી. આ પ્લેનમાં વપરાણા હોય ને. અને એક તો જો અહીંયા આવડું મોટું આ પડ્યું છે એટલે એની કંઈક તો સુગંધ. આ હું જ જોતો હોય જાણે એને બનાવવા બેહવું હોય એમ.
મને ફૂલ શોખ છે. આ હું ખબર રોટર્સ ને એવું બધું છે આમાં, એક્ઝોસ્ટ છે આનું પાછળનું રોટર છે.
એવું છે. હમ હમ
આ મિકેનિઝમ જે છે ને ભાઈ એ બહુ કોમ્પ્લેક્સ વસ્તુ છે ખરેખર. આ એન્જિનિયરિંગ છે ને ખરેખર સલામ કહેવાય આને. આ વસ્તુ એરક્રાફ્ટ છે ને એ તો.
જોશો ઈ
અને આ છે ભાઈ આનું ઓઇલનું, હા ઓઇલની ઓઇલ ટાંકી, ઓઇલની ટાંકી છે.
ઓઇલ ટાંકી. પપ્પાના દર્શન તો બે મને લાગે આજે જ અહીંયા બધું ફિટ કરીને જાહે.
રોટર એનું છે એ આગળ છે, જે આગળ દીખવા ઓલું ને ઓલું
પંખો.
અંદર અંદર ફરતું હોય. હા, અંદર.
અહીં જે અહીંયા હોય.
હા,
આ જો અહીંયા પ્લેનની હેઠે ગઈ રહી છે. તો તે શું મજા આવે પ્લેનની હેઠે ગઈ.
મેં ઉપાડ્યું પ્લેન.
આમ હાથ તો રાખ તો કંઈક લાગે ઉપાડ્યું આમ. જો પ્લેન ઉપાડ્યું જોઈ લ્યો, હાવ નજીક હો પ્લેનની. બધા એરક્રાફ્ટ છે કા. આ છે જો એક બાજુમાં. આપણે આમાં જો અંદર બેહવા દઈએ ને તો બેહીએ. બેહું તારે અંદર બેહું?
બેહવું જ છે હાલ. હા,
હા. આની સીટિંગ ને એવું બધું એવી રીતના છે એની અંદર. તો એક ભાઈ બેઠા તો હે, આ એ બેહી.
બેવાનું છે ને.
હા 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 બેહવાનું છે. એ અંદરની જે સીટ છે ને એ કેવી છે એ બતાવે એમ.
ઈ જ છે. તો મારે તો અંદર જવું છે,
મારે જવું છે, ઓલો ભાઈ ઉતરી જાય ને પછી, કારણ કે અંદર કંટ્રોલ્સ ને બધું તમને જોવા મળશે. સોરી,
પણ સિંગલ જ માણસ બેસી શકે એમ છે.
સિંગલ જ માણસ છે. હજી કેટલા પ્લેન છે, આપણે તો હજી એક જ છીએ, કેટલા પ્લેન છે.
બધા અલગ અલગ છે અહીંયા.
હા, આ કંઈક બતાવે. હું હા
ઈ તો બધું ઠીક, આ પ્લેન ક્યાં અડધું
અડધું જ કેમ? હું એ જ પૂછું કેમ અડધું?
અડધો ભાગ જ છે વાહેલો, અડધો નથી.
આમાં અંદર જવા દેતા હશે કે ના?
ના ના ના,
નથી? આ તો એરલાઇન લાગે કે ના? હા, બોઈંગ એરલાઇન જ છે આ તો. જો બોઈંગ છે આ તો.
જવા દે છે આમાં, જવા દે છે.
જવા દે, જવા દે. બોલા બોલા મમ્મીને. પપ્પા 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 જલ્દી આવો. જો ભાઈ આ જાય છે આ પ્લેનની અંદર. કેવું કે આપણે અંદર જોઈએ. હાલો ગઈ અંદર જો.
seven twenty-seven, come on in. Boeing seven twenty-seven, built in nineteen sixty-eight. Okay. United Airlines flew the aircraft from sixty-eight to ninety-seven.
Yes, Controls જુઓ.
In ninety-seven, FedEx bought it for cargo. FedEx flew, flew this cargo for North America from ninety-seven to two thousand five.
હા,
In two thousand five, they gave it to us as a donation.
hmm
It's a tri-jet.
Oh, nice.
Nice.
Un, un, unlike now, none of the engines were on the wings. All three engines are on the tail.
I think it takes forever to learn it, right?
Yeah, go ahead, take a look.
Ten minutes later.
ઉતરે હે હો હવાઈ જહાજમાંથી. હું કે મિત્રો, મજા આવી?
બહુ મજા આવી.
કેટલી કોમ્પ્લેક્સ સિસ્ટમ હતી કાં જૂની, કેમ હેન્ડલ કરતા હશે પપ્પા, વિચાર તો કરો આટલા જૂનવાણી જમાનામાં.
કેટલી આઈ જી
હા,
<laughs>
હોશિયાર હોશિયારી છે ને.
હતું કે આ કાર્ગો પ્લેન, પેસેન્જર પ્લેન નતું, કાર્ગો પ્લેન હતું.
હોશિયાર. કાર્ગો હતું, મોટા મોટા સામાન, ટેન્ક્સ ને એવું બધું લેવા માટે.
સામાન ને એના આવવા જવા માટે જાય છે. જો દર્શો હવે આ પ્લેનમાં સિંગલ હેન્ડેડલી હાંકવાનું છે, એમાં બેહવા બેહે છે. હો છોરો વયો ના જાતો ક્યાંક ચલાવીને, માન માન માણો.
જો અહીંયાથી કરવાનું આ વસ્તુ છે ને, ત્યાંથી જ બધું કરવાનું અંદર.
હમ બરાબર.
અહીંથી બધો વ્યૂ આવે તમને.
જાણે આ તો ના ટ્રેનિંગ લીધી હોય ને આવડતું હોય એવી વાતો કરે છે.
મને શોખ છે આ બધી વસ્તુ.
એવું.
અને આના કંટ્રોલ છે જો, અહીંયા અહીંયા સાઈડમાં કંટ્રોલ આવે, આ સાઈડના રોટર્સ ને એવું બધું આવે.
હમ
અહીંયા પેલું શું કહેવાય, ઓલું મીટર કે જે દિશા બતાવે એ એ બધું છે જો.
હમ હમ અને સ્પીડ
સ્પીડ,
બરાબર.
ઓવર હીટિંગનું એનું બધું છે.
ચડી હો તો માચડે જો અહીંથી બધા દેખાય છે ફરતા પ્લેન્સ. મમ્મી પપ્પા નીચે છે, હવે એનો વારો અમાર પછી અમે ઉતરીએ એટલે.
પપ્પા આવે છે. બેહું તમારા પપ્પા?
હા,
હા, પકડીને પર જવું જો હો તમારે. જો બેહી ગયા પપ્પા આવી રીતના પ્લેનમાં. પાછળ અવડું મોટું છે ના પપ્પા, આ જે છે ને આ એ પાણી ઉપર લેન્ડ થાય જો.
હમ હમ અચ્છા, આર્યું. હમ
હા, અને એના જો આગળનું કેવડા હે આ વિંગ, આપણે આને નજીકથી જોઈ લેજો. આવી રીતનું કંઈક છે. પપ્પા, આને ચડતા ક્યાંથી છે? આ રહ્યું પગ મૂકવાનું જો.
આર્યું જો વાગે તને કહું વાહ હો છે.
હા, અહીંયા છે, પણ આ આનું કહું જે હાંકતા હોય એનું, એને અહીંયા પગ મૂકીને.
આમ આ અહીંથી જા, અહીં પગ રાખે
હા, ટાયર જો એના હાવ નાના નાના <laughs>
એ કેવા પણ
ટ્રેક્ટરના ટાયર જેવા.
ટ્રેક્ટર જેવડા. હા,
ઓલા ભાઈ એવા છે ને એક્સપ્લેન કરે છે કે આમાં ચડવાનું કેવી રીતે છે ઈ. પપ્પા ઇંગ્લિશ બોલો મીંડા. આજ મને લાગે મમ્મી પપ્પા તમે બે ઇંગ્લિશ બોલતા થઈ જાઓ.
થઈ જાવ, હું બધા ઇંગ્લિશમાં જ બોલે છે એટલે ઇંગ્લિશ આપણે આવડી જ જાય.
હમ આજે પણ જોવા માંડ્યા ને જો બધા આપણા કોઈ નથી, આજ બધા ઓલા જ લોકો છે.
હા હો. આપણા નથી, આજ બધા ઈ જ છે એટલે આવડી જાય.
તો એકદમ યુનિક ડિઝાઇન છે જો પાછળ આવી રીતે આ બે એમ જોઈન્ટ આયા.
પાછળ જો.
આ દર્શન જે આ છે ને, આ પાંખિયા આ ઊંચા નીચા, એ ઊંચું નીચું ચડાવવા માટે.
હા, ઈ આમ આમ થતા હોય.
આ બે આજે એન્જિનિયર થઈ જ જાહે એમ લાગે છે. બધામાં ભેજું માર લેવું છે
પપ્પા એન્જિનિયર છે.
એવું છે.
હા, મિકેનિકલ એન્જિનિયર.
આ જે આ આ જે આ પાંખિયા છે ને ખરેખર
ખરેખર હો, મિકેનિકલ એન્જિનિયર છે.
હા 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 એવું હોય.
આ પાંખિયા છે ને એની ઉપર જ હા,
હમ એ એ ડાયરેક્શન પેલી કરવા માટે.
એ ઊંચું ચડાવવું, નીચું, આ
ઓકે.
પપ્પા કંઈક શીખવાડે જો દર્શન નહીં કે આ બધું આ પાંખિયા ઉપર જ હોય.
આને જાણકારી વધારે લાગે છે.
કોને?
હા હતા નહીં ને બે ક્યાંક આમાં.
આ બેયને.
અમે બધું આ જ કર્યું છે રિસર્ચ.
તમને હું પણ મજા આવી ગઈ ને આ બધું જોઈને?
અરે આ તો એવું જોવા મળે ને હે, અદ્ભુત હો.
અદ્ભુત કા અદ્ભુત.
આમાં બેહવું છે હવે વારો આવે એટલે.
ઓલા પ્લેનમાં તો બેહીને આવ્યા, કઈ જોવાનું કઈ નહીં.
એવું કેમાં?
ઇન્ડિયાથી અહીં કેનેડા આવ્યા હતી.
એ તો ખાલી સીટ હોય અંદર. હા,
એ સીટું જોઈ, બાકી આ તો બધું એક એક વસ્તુની નિરીક્ષણ થાય બધું.
ઈ તો ઈ તો હોય કેવડું એ આ તો આ એ તો કેવડું મોટું હોય, આમાં એક માણસમાં એવડું હોય.
હા, એ તો હોય.
હમ આ તો ઓલા ફાઈટર પ્લેન છે, આમાં તો એક જ ઓલો માય ચલાવવા વાળો જ.
બાર આનથી મોટા મોટા છે, પણ અહીંયા હમાય નહીં ને યાર, એટલે આપણે બહાર જવું પડશે.
અચ્છા બરાબર, ઓકે.
એ છેલ્લે જા. જો step in.
Hang on, this is a plane for two. Step right on the seat. Step right on the seat. Yep. Step across to the next seat.
Oh yeah, <laughs> sure sure thank you.
Let
જો અંદર જો આ બધું અહીંથી લીવર અને yeah
your, your children?
હા ભાઈ,
yeah my father and uh, mother.
They're my in-laws, yeah.
You're okay. Well, that was going to be my next question.
Instruction.
Are you brother and sister or are you married?
No.
No.
So I didn't.
<laughs> Married.
Yeah, before I made a faux pas, I was going to clarify. Canada used it as a training plane up until the early two thousands. If you move the pedals, you'll see that both sides move.
Yeah. It is interconnected, I think. Darshan stick કરે છે ને હું ક્યાં જોઉં?
પાછળ
ઓ હા, જો ઓલા મૂવ થાય.
ઉપર નીચે થાય, બરાબર.
યા એક્ઝેક્ટલી, યસ.
પછી જો હવે પેડલ કરીશ તો આ પેડલ નીચેના તો રાઈટ ને લેફ્ટ થાય.
હા, ઓ હા હા, દેખાય દેખાય.
રાઈટ કર તો રાઈટ, લેફ્ટ કર તો લેફ્ટ,
ઈ થવાથી શું થાય દર્શન?
રાઈટ રાઈટ એટલું તો રાઈટ, લેફ્ટ એટલું
એ ટૂંકમાં ઇનિશિયલ એના.
હા, એટલે ભરે ને.
લેફ્ટ. યા. અને આ પ્લેન જોઈ લ્યો ભાઈ, કેવડું મોટું પ્લેન છે આ તો. અને વ્હીલે એવડા હે મોટા, જોરદાર છે આ. અહીંયા નાનું પ્લેન છે અને જીપ ને એવું બધું છે. જો જૂનવાણી, જો અંદર પડી જીપ દેખાતી હોય તો. જો આપણે નીચે નીચે જાવ, જો કેવડું મોટું છે પપ્પા. જો આપણે એની અંદરની જોઈએ સિસ્ટમ બહુ કોમ્પ્લેક્સ છે. આપણે તો નાના પડીએ આ બધી વસ્તુ માટે.
અને અહીંયા મોસ્ટ ઓફ the કન્ટ્રીઝના ફ્લેગ્સ લાગેલા છે. જોઈ લ્યો આપણો ઇન્ડિયાનો ફ્લેગ. હવે દર્શન ગોલ્ડન પ્લેન તરફ જાય છે. ગોલ્ડ કલરનું છે આખું. આવું ટ્રાન્સપરન્ટ જ બનાવ્યું હે કે એવું કર્યું હે?
કર્યું હે, કર્યું
આખા પાર્ટ્સ બધા જો બહારથી જ દેખાય છે.
જોરદાર છે.
તો મિત્રો અમને હવે એવું લાગે છે કે આ વિડીયો
બહુ લાંબો થઈ ગયો છે.
તો અહીંયા કરીએ છીએ એન્ડ, અને સેકન્ડ પાર્ટ તરત જ આવશે, તો વ્લોગ જોવાનું ના ભૂલતા.
એન્ડ ભૂલતા નહીં અને સબસ્ક્રાઇબ કરવાનું તો જરાય ના ભૂલતા ભાઈ.
બાકી ફટ દઈને કરી દેજો, બરાબર ને?
હો.
સારું હાલો મળીએ.